તો જામખંભાળિયામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. રામનાથ જોધપુર નગરનાકા વિસ્તારમાં પાણી ભરાયા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. જોકે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામી ગયો છે. જામખંભાળિયા પંથકમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર નદીઓ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો શહેરના રામનાથ, જોધપુર ગેટ, નગરનાકા સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી વહેતા થઈ ગયા છે. વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ધોળા દિવસે પણ લાઇટો ચાલુ રાખવી પડી રહી છે, કારણ કે અંધારપટ છવાયો છે, વાદળછાયું વાતાવરણ છે. તો બીજી બાજુ વરસાદ વરસતાની સાથે જ રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જામખંભાળિયાના દ્રશ્યો છે, જ્યાં બજારોમાં પાણી ફરી વળ્યા છે. બજારોમાં પાણી ફરી વળતાની સાથે જ મુશ્કેલી સૌથી વધારે વાહન ચાલકોને પડી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અનિલ લાલ અમારી સાથે જોડાયા છે. અનિલ, સાર્વત્રિક વરસાદની શરૂઆત, દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદ વરસી રહ્યો છે.
જી ભાવિની, હાલમાં ખાસ વાત કરવામાં તો જે વરસાદી વાતાવરણનો માહોલ જામ્યો છે અને ખાસ કરીને જે દેવભૂમિ દ્વારકા જિલ્લો છે ત્યાં સાર્વત્રિક વરસાદ થયો છે. દેવભૂમિ જિલ્લાના અનેક ગામોમાં ક્યાંક ધીમો ને ક્યાંક ભારે વરસાદ પડી રહ્યો છે. હાલમાં ખાસ વાત કરવામાં આવે તો જે ગ્રામ્ય વિસ્તારો છે, કેશોદ છે, વિંજલપત સહિતના ગામોમાં જ્યાં નદીના વેણ જતા હોય એવી રીતના પાણીના ધોધ રસ્તા ઉપર ચાલ્યા જાય છે ને ક્યાંક ને ક્યાંક જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વૃક્ષો પણ ધરાશયી થયા છે, વીજપોલ ધરાશયી થયા છે અને હાલમાં જ્યાં જ્યાં ખેતરોમાં પાણી પડ્યા છે ત્યાં ખેતરોમાં જે ખેડૂતોને વાવવા લાયક પણ વરસાદ થયો છે અને ખેડૂતો હાલમાં ખુશીમાં માહોલ એમનો છવાઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત રાજી પણ છે આ વરસાદથી. અને ખાસ વાત કરવામાં આવે કે દ્વારકામાં પણ આજ વહેલી સવારના ધીમો વરસાદ હતો અને રાત્રે પણ વીજળીના કડાકા ભડાકા થયા હતા અને કહી શકાય કે હાલમાં દ્વારકામાં વરસાદ નથી પણ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. જી,
આભાર માહિતી માટે. એટલે કે દ્વારકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે.